હેલો મિત્રો, આજે આપણે બનાવીશું લાપસી. તો આ જો એક તાહળી ભરીને પાણી લીધું છે અને એમાં આપણે પ્રમાણસર ગોળ નાખ્યો છે. અને હવે આંધણ ઉકળી જાય એટલે આપણે લાપસી ઓરી દેવાની. હાલો મિત્રો, જો આપણે એક તાહળી ભરીને આંધણ મેક્યું હતું, એમાં પ્રમાણસર ગોળ નાખ્યો છે અને આ એક તાહળી જાડો કરકરો લાપસીનો લોટ. તો આપણું આંધણ હવે રેડી થઈ ગયું છે, એટલે આપણે હવે લાપસી પૂરી દઈશું. જેટલો લોટ હોય ને એટલું જ પાણી મેકવાનું. એક તાહળી લોટ હોય તો એક તાહળી આંધણ મેકવાનું. થોડું ગોળનું પાણી થાય એટલે થોડુંક આંધણ ઓછું રાખીએ તો ચાલે. પછી આમાં વચ્ચે એક ખાડો પાડી દેવાનો અને ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખવાની, નકર આંધણ એકદમ બળી જાય એટલે લોટ બફાણા વગરનો રહી જાય. હાલો મિત્રો, આપણું આંધણ જો રેડી બળી ગયું છે. ખાડામાં પાણી પડી જાય એટલે આંધણ બળી ગયું કહેવાય. લાપસી ઘાય ચાલતા બેનુંને ઓછી તો આવડે, ફાડા લાપસી બેનું કરી નાખે, પણ આ લાપસી બનાવવી બહુ અઘરી છે. જો કે આવડતી ન હોય તો અઘરી લાગે, નકર તો સહેલી જ લાગે. તો આંધણ બળી જાય એટલે આપણે હલાવી નાખવાની. આપણને એમ થાય છે કે લાપસીનો વિડીયો કેમ બનાવ્યો? તો આજે છે ધનતેરસ. ધનતેરસનેથી મા લક્ષ્મીને લાપસી ઝારવાની અને મા લક્ષ્મીને રાજી કરવાના કે છતાં આપણી ઉપર ધનની વર્ષા આપણા ઘરે કર્યા કરે. તો આપણે લાપસી હવે હલાવી નાખી છે. હવે નાખશું આપણે તેલ, એટલે લાપસી છૂટી પડી જાય. તેલ ન નાખીએ તો શું થાય, એકલો લોટ રહે. સરસ મજાની હવે લાપસી હલાવી નાખીએ. સરસ મજાની આપણી લાપસી બની તૈયાર થઈ ગઈ છે. કારણ કે એમાં પાણી કેટલું બાળવું એ જ તે જોવાનું છે. ખાડામાં પાણી પડી જાય તરત એને હલાવવાની. ગેસ ઉપર તો આંધણ આવે ત્યાં સુધી ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની, પછી હાવ ધીમી આંચ કરી નાખવાની, નકર આંધણ એકદમ બળી જાય ને લોટ કાસો રહે. તો સરસ મજાની આપણી લાપસી બની તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે આજ ધનતેરસ છે એટલે મા લક્ષ્મીને લાપસી ધરીને અને પછી આપણે પ્રસાદ રૂપે આરોગશું. તો આપણી લાપસી બની રેડી થઈ ગઈ છે. ફાડા લાપસી બેનું હેથકનું ઘી નાખીને તળી નાખે ફાડા, અને એ બનાવવી સહેલી છે, પણ આ લાપસી બનાવવી બહુ અઘરી છે. કારણ કે ક્યારેક કોરી પડી જાય, ક્યારેક એકદમ ઉતાવળ થઈ જાય તો પાણી વધારે રહે. તો આવી રીતે સૂટી લાપસી બનાવવી હોય તો એમાં બહેનોને ખાસ ધ્યાન દેવું પડે.
નકર લાપસી ગેસ ઉપર મેકીએ અને ઘડીક મોબાઈલમાં લાગી જાય તો અહીંયા લાપસીમાં કોરી પડી જાય. સરસ મજાનું લાપસી આપણે બનાવતા હોય ત્યાં સુધી બીજે ક્યાંય ધ્યાન આપણું ન હોવું જોઈએ, લાપસીમાં ધ્યાન હોવું જોઈએ. સરસ મજાની આપણી લાપસી જો બની તૈયાર થઈ ગઈ છે. દીવડા ઝગમગ ઝગમગ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, માય લાયા તા જોય, માં તમે બેસો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, માય લાયા છે ફૂલના, માં તમે પહેરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. ઘડીક બંધ કરી દો, પછી બીજું.